કરવા પિતાની આકરી માનતા રોડ પર આળોટતા વૈષ્ણોદેવી પહોંચશે.
હાથ અને પગ દોરીથી બાંધી રસ્તા પર આડોડતો આ વ્યક્તિ પૂરું પાડી રહ્યો છે અપાર શ્રદ્ધાનું ઉત્તમ ઉદાહરણ. કપડાં ભલે ફાટી ગયા હોય પણ ભગવાન પર છે અતૂટ શ્રદ્ધા. આડોડતા આડોડતા આ વ્યક્તિ મહારાષ્ટ્રથી આવ્યા છે અને જઈ રહ્યા છે વૈષ્ણોદેવી. આ પિતાએ પુત્રના સફળ ઓપરેશનની માનતા પૂરી કરવા માટે મહારાષ્ટ્રથી વૈષ્ણોદેવીની દંડવત યાત્રા આરંભી છે. નવાઈની વાત એ છે કે પહેલી વાર નહીં પણ બીજી વાર મહારાષ્ટ્રના અમરાવતીના બાડનેરના રહેવાસી દેવીદાસ વૈષ્ણોદેવી આવી રીતે જ આડોડતા આડોડતા જવા માટે નીકળ્યા છે. આ પિતાએ પોતાના પુત્રના સફળ ઓપરેશનને લઈ આખરી માનતા માની. ડામરના રોડ પર ચપ્પલ વિના એક ડગલું માંડવું પણ અઘરું પડે ત્યાં આ પિતા આડોડતા આડોડતા ફાટેલા કપડે જઈ રહ્યા છે. મહારાષ્ટ્રમાં બડનેરા પોતાના ઘરેથી દેવીદાસ ચાર મહિના પહેલા નીકળ્યા હતા. હજુ દસ મહિના જેટલો સમય તેમને વૈષ્ણોદેવી પહોંચતા લાગશે. તેઓ દરરોજ આ રીતે દસ કિલોમીટરનું અંતર કાપી રહ્યા છે. હાલ તેઓ પંચમહાલના ગોધરામાંથી પસાર થઈ રહ્યા છે. દેવીદાસનો પુત્ર બડનેરામાં પોતાના ઘરે ઉત્તરાયણ પર પતંગ ચગાવતો હતો. નજીકમાંથી પસાર થતા વીજવાયરના સંપર્કમાં આવી જતા ગંભીર રીતે દાઝી ગયો. તબીબોએ પુત્ર નહીં બચી શકે તેમ કહી દીધું હતું, પણ આ પિતાએ મનોમન પ્રાર્થના કરી અને માનતા માની કે જો માતા વૈષ્ણોદેવી તેમના પુત્રને સાજો કરી દેશે તો તેઓ આ રીતે આડોડતા આડોડતા એકવાર નહીં પણ બે વાર પોતાના ઘરેથી માતા વૈષ્ણોદેવીના દરબારમાં પહોંચશે. પુત્ર સાજો થતા પુત્રને લઈ તેઓ એકવાર આ રીતે વૈષ્ણોદેવી જઈ આવ્યા છે. હવે બીજી વાર જઈ રહ્યા છે, પણ માતાજીની દયાથી તેમને રસ્તામાં કોઈ તકલીફ પડી નથી.
ઉત્તર ગુજરાતની જેમ સૌરાષ્ટ્રના ખેડૂતો પણ હવે લઈ રહ્યા છે રવિ પાક. દ્વારકા પંથકમાં શિયાળુ પાકનું વાવેતર કરાયું. દ્વારકા જિલ્લામાં સિંચાઈ માટેની ઓછી વ્યવસ્થા હોય અહીંના ખેડૂતો દર વર્ષે ચોમાસું અને શિયાળુ પાક લેતા હોય છે, પરંતુ ચાલુ વર્ષે દ્વારકા જિલ્લામાં વરસાદ ઓછો થયો હોવાથી મોટાભાગના જળાશયોમાં પાણી તળિયે આવી ગયા છે. જિલ્લાના ધરતીપુત્રો પણ આ વખતે શિયાળુ પાક ઓછા પિયતમાં થાય તેવું વાવેતર કર્યું છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે જીરુનું પાક લેવા માટે ઓછા પિયતની જરૂર પડતી હોય છે, જેથી ચાલુ સિઝનમાં જીરુનું વાવેતર મોટા પ્રમાણમાં કર્યું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આ વખતે ખાસ કરીને જીરું, ધાણા અને ઘઉંનું મોટા પાયે વાવેતર કરાયું છે. દ્વારકા જિલ્લામાં ચારે તાલુકામાં મળીને કુલ એક લાખ બાસઠ હજાર હેક્ટર એટલે કે જિલ્લાની ખેતીલાયક જમીનમાં પાસઠ પોઈન્ટ સત્યાસી ટકામાં શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં ભાણવડ તાલુકો, ખંભાળિયા, કલ્યાણપુર અને દ્વારકા તાલુકોનો સમાવેશ થાય છે. આ તમામ તાલુકાઓમાં આ વખતે ખેડૂતોએ જીરુનું વાવેતર વધુ કર્યું છે. હાલ ખેડૂતોને રવિ પાકથી સારું વળતર મળી રહે તેવી આશા સાથે મોટા પાયે વાવેતર કર્યું છે. મહેસાણા જિલ્લામાં કર્મનિષ્ઠ સરકારી કર્મચારીઓ રાત્રે પણ કામ કરતા દેખાયા. લોકોએ આ કર્મચારીઓની કામગીરીને આવકારી.
એવા કિસ્સા વારંવાર સામે આવે છે કે જ્યાં સરકારી કર્મચારીઓ દિવસે પણ કામગીરી કરવામાં ઉદાસીન હોય, પરંતુ મહેસાણામાં દિવસે તો ઠીક છે, પરંતુ રાત્રે પણ સરકારી કર્મચારીઓ સતત કામગીરી કરતા દેખાયા. આરોગ્ય કર્મીઓ દ્વારા રાત્રે પણ કામગીરી શરૂ કરવામાં આવી અને આ કાર્ય તેઓ હોંશે હોંશે કરી રહ્યા છે. મહેસાણા જિલ્લાના વિસનગર, ઊંઝા તાલુકા સહિતના વિસ્તારોમાં સરકારી યોજના પીએમજેએવાય કાર્ડની કામગીરી બાકી રહી હતી અને આ કામગીરી પૂર્ણ કરવા હાલમાં રાત્રિ દરમિયાન પણ કર્મચારીઓ કાર્યરત દેખાયા. દિવસ દરમિયાન અન્ય કામગીરીમાં વ્યસ્ત રહેતા લોકો માટે રાત્રિની કામગીરી આજે આશીર્વાદરૂપ બની છે, કેમ કે બહેનોને દિવસ દરમિયાન અનેક કામો હોવાથી તેઓ સેન્ટર સુધી પહોંચી શકતા નથી. તેમજ ખેડૂતો પણ દિવસ દરમિયાન ખેતરમાં કામગીરી કરતા હોય, સમય ન હોવાથી તેઓ કાર્ડથી વંચિત રહેતા હોય છે. ત્યારે મહેસાણા જિલ્લાના અનેક ગામોમાં રાત્રિ દરમિયાન પીએમજેએવાય કાર્ડની કામગીરી કરવામાં આવતા ગ્રામજનોએ આ કામગીરીને આવકારી હતી. પ્રાચી તીર્થની સરસ્વતી નદીમાં હજારો માછલાઓ અને પક્ષીઓના મોત થતા ખળભળાટ. નદીનું પાણી ઝેરી બનતા લોકોમાં રોષ. ગીર સોમનાથના પ્રાચી તીર્થની સરસ્વતી નદીમાં હજારો માછલીઓના મોત થયા. નદીનું પાણી એટલી હદે દૂષિત થઈ ગયું કે નદીમાંથી પાણી પીતા પક્ષીઓના પણ સ્થળ પર જ મોત થઈ રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી પ્રાચી તીર્થની સરસ્વતી અચાનક દૂષિત બનતા આસપાસના વિસ્તારમાં દુર્ગંધ આવી રહી છે. દૂષિત પાણીને કારણે પ્રાચી તીર્થના કુંડ નજીક હજારો માછલાઓ મોતને ભેટ્યા. માત્ર માછલાઓ જ નહીં પણ કેટલાક પક્ષીઓના પણ મોત થતા સ્થાનિકોમાં ભારે રોષ ભભૂક્યો. નદીનું પાણી ઝેરી બની રહ્યું હોવાનો સ્થાનિકોનો દાવો છે. મહત્વનું છે કે પ્રાચી તીર્થ લોકોની આસ્થાનું કેન્દ્ર છે. પિતૃ શ્રાદ્ધ માટે દૂર દૂરથી લોકો અહીં આવતા હોય છે. એટલું જ નહીં, ભગવાન શ્રી કૃષ્ણએ પણ પોતાના પિતૃઓનું શ્રાદ્ધ અહીંના મોક્ષ પીપળાને જળ અર્પણ કરીને કર્યું. ધાર્મિક માન્યતાઓ સાથે જોડાયેલો આ તીર્થ અને સરસ્વતી નદીમાં ફેંકાતા કચરાને કારણે નદી અત્યંત દૂષિત થઈ છે. અસહ્ય દુર્ગંધને કારણે શ્રદ્ધાળુઓ પણ શ્રાદ્ધ વિધિ કરતા પહેલા એકવાર વિચારવા મજબૂર થઈ રહ્યા છે. નદીના ગંદા પાણીનો નિકાલ લાવવા સ્થાનિકોએ ઉગ્ર માંગ કરી છે. હીરાસર એરપોર્ટ પહોંચવું હવે મુસાફરો માટે બન્યું સરળ. રાજકોટની ચારસો પચીસ એસટી બસ એરપોર્ટ થઈને નીકળશે.
હીરાસર એરપોર્ટથી ફ્લાઇટમાં મુસાફરી કરનારા મુસાફરોને ચારસો પચીસ જેટલી એસટી બસનો લાભ મળશે, જેથી એરપોર્ટ પર જવા આવવા માટે ફ્લાઇટમાં મુસાફરી કરનારા મુસાફરોને કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. rajkot શહેરથી છત્રીસ કિલોમીટર દૂર હીરાસર એરપોર્ટ આવેલું છે. શહેરથી દૂર આવેલું હોવાના કારણે અહીં આવવા જવા માટેની વાહનની ફ્રીક્વન્સી ખૂબ જ ઓછી છે, જેથી ફ્લાઇટમાં મુસાફરી કરનારા મુસાફરોને સમયસર પોતે પહોંચવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. જ્યારે મુસાફરોની આ તકલીફને ધ્યાનમાં લઈને rajkot એસટી વિભાગ નિયામક દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો. હવે રાજકોટથી ahmedabad જતી આવતી તમામ એસટી બસને હીરાસર એરપોર્ટ નજીક નેશનલ હાઈવે પર સ્ટોપ અપાયો છે. એસટી વિભાગે જણાવ્યું હતું કે rajkot ahmedabad વચ્ચે સવા ચારસો જેટલી એસટી બસની આવક થવા જાય છે, જે તમામ એસટી બસ નેશનલ હાઈવે પર એરપોર્ટ પાસે ઊભી રહે છે. માત્ર પચાસ રૂપિયાના ભાડામાં જ મુસાફરી કરી શકાશે.
એક સમયે જે વેપાર માટે પંકાયેલું ગામ આજે પરિવર્તનના પંથે છે. સહિયારા પ્રયાસથી મહિલાઓ બની આત્મનિર્ભર.
થરાદ તાલુકાનું વાડિયા ગામ તેની પરંપરાગત ઓળખ મિટાવી સમાજની મુખ્ય ધારામાં મક્કમતાથી આગળ વધી પોતાની નવી ઓળખ ઊભી કરવા તરફ વધી રહ્યું છે. આત્મસન્માનની દિશામાં ઉઠેલા આ કદમોને બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રની ટીમ બનાસકાંઠાનો સંપૂર્ણ સાથ સહકાર પણ મળ્યો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણથી વાડિયા ગામની વાસ્તવિકતામાં ધરમૂળથી પરિવર્તનની શરૂઆત થઈ છે. આવા જ એક પ્રયાસમાં બનાસકાંઠાના કલેક્ટર, ટીડીઓ અને સામાજિક સંસ્થાને સફળતા મળી. વર્ષોથી દેહ વ્યાપારથી બદનામ વાડિયા ગામની મહિલાઓ આજે પરિવર્તનની રાહે આગળ વધી રહી છે. ટીડીઓ અને સામાજિક સંસ્થાના પ્રયાસથી મહિલાઓએ દેહ વ્યાપાર નહીં કરી અગરબત્તી બનાવી રોજગારી મેળવવાનું નક્કી કર્યું છે. સખી મંડળ અને સામાજિક સંસ્થાના પ્રયાસથી મહિલાઓએ અગરબત્તી બનાવવાની તાલીમ મેળવી છે. પોતાની બનાવેલી પ્રથમ અગરબત્તી માં અંબાના ચરણોમાં સમર્પિત કરી મહિલાઓએ દેહ વ્યાપાર બંધ કરવાના સંકલ્પ સાથે નવું જીવન શરૂ કર્યું છે. રોજીરોટી માટે દેહ વ્યાપાર કરવા મજબૂર મહિલાઓ હવે સ્વમાનભેર જીવન જીવવાની રાહે આગળ આવી છે. મહિલાઓએ ગામના નામ સાથે જોડાયેલો કલંકિત શબ્દ દૂર કરવાનો નિર્ણય કર્યો. સાથે જ અહીંની તમામ મહિલાઓને દેહ વ્યાપારથી દૂર રાખવાનો પણ સંકલ્પ લીધો. આ ગામમાં દેહ વ્યાપાર બંધ કરાવવા ભૂતકાળમાં પણ અનેક પ્રયાસો કરાયા હતા, પરંતુ હવે આ પ્રયાસ રંગ લાવી રહ્યા છે.
આહિરાણી મહારાસની તૈયારીઓ પૂરજોશમાં. દ્વારકામાં એક સપ્તાહ બાદ સાડત્રીસ હજાર આહિરાણીઓનો મહારાસ યોજાશે. દ્વારકામાં એક સપ્તાહ બાદ સાડત્રીસ હજાર આહિરાણીઓનો મહારાસ યોજાશે. યાદવોના મહાસંમેલનની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. દ્વારકામાં આગામી ત્રેવીસ ચોવીસ ડિસેમ્બરના રોજ ભગવાન શ્રી કૃષ્ણના પુત્રવધુ અને બાણાસુરના પુત્રી ઉષા રાસ રમ્યા હતા. તેમની સ્મૃતિરૂપે અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા મહારાસનું આયોજન કરાયું. મહારાસમાં શ્રી કૃષ્ણના યાદવ કુળના સાડત્રીસ હજાર આહિરાણીઓ ભાગ લેશે. મોટી સંખ્યામાં આહિરાણીઓ ગરબો રચી રાસ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં તેમનો અહોભાવ અર્પણ કરશે. અખિલ ભારતીય યાદવ સમાજ આયોજિત અને આહિરાણી મહિલા મંડળના ઉપક્રમે યોજાનાર મહારાસમાં જોડાવા વિશ્વભરમાંથી સાડત્રીસ હજાર જેટલા આહિરાણીઓ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે. આહિર સમાજના અગ્રણી વ્યવસ્થાપકો દ્વારા આ કાર્યક્રમની તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ ઐતિહાસિક આયોજનમાં વિશ્વભરના આશરે દોઢ લાખ જેટલા આહિર યાદવો જોડાશે, જેમના રહેવા, ભોજન તેમજ પાર્કિંગ સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવશે. આ મેગા ઇવેન્ટમાં ભાગ લેનાર તમામ સાડત્રીસ હજાર આહિરાણીઓને અખિલ ભારતીય યાદવ સમાજ દ્વારા સ્મૃતિ રૂપે ગીતાજીનું પુસ્તક ભેટ અપાશે. શ્રી કૃષ્ણના સાનિધ્યમાં શ્રી કૃષ્ણ સંગ રાસ રમવાની આહિરાણીઓની ભાવના સાથે આ રાસને મહારાસ નામ અપાયું છે. ભારતભરના પવિત્ર તીર્થ સ્થાનોની યાત્રા પૂર્ણ કરી વાળીનાથ મહાદેવનું શિવલિંગ પહોંચ્યું palanpur.
બાર જ્યોતિર્લિંગ, ચારધામ તેમજ ભારતભરના પવિત્ર તીર્થસ્થાનોની યાત્રા નિર્વિઘ્ન પૂર્ણ થઈ. આ યાત્રા પૂર્ણ કરીને ભગવાન વાળીનાથ મહાદેવનું શિવલિંગ palanpur પહોંચ્યું ત્યારે જાણે કે ઉત્સવ જેવું વાતાવરણ સર્જાયું. palanpurમાં જાજરમાન શોભાયાત્રાનું આયોજન કરાયું. ભગવાનના શિવલિંગના સ્વાગત માટે હર્ષોલ્લાસ સાથે લોકો ઉમટી પડ્યા. શોભાયાત્રામાં રબારી સમાજના લોકો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. palanpurના એગોલા રોડથી નીકળેલી શોભાયાત્રા શહેરના જાહેર માર્ગો પર પરિક્રમા કરી આગળ વધતા શહેરના જાહેર માર્ગો પર ભક્તિમય વાતાવરણ સર્જાયું. મહત્વનું છે કે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ શિવલિંગ યાત્રા ધામધૂમથી નીકળી હતી. કચ્છના સફેદ રણની રોનક વધતી જાય છે. પ્રવાસીઓનું તો મનપસંદ સ્થળ બની જતા સ્થાનિક ગામડાઓનો પણ વિકાસ થયો.
સફેદ રણનું અર્થશાસ્ત્ર, કચ્છ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોએ બહાર પાડ્યું ખાસ પુસ્તક. વિશ્વ પ્રસિદ્ધ કચ્છનું સફેદ રણ કે જે રણોત્સવને લીધે પ્રવાસીઓનું મનપસંદ સ્થળ બન્યું છે. રણોત્સવને કારણે આ વિસ્તારોનો સર્વાંગી વિકાસ થયો છે, લોકોનું જીવન ધોરણ બદલાયું છે અને તમામ જીવન જરૂરિયાતની સુવિધાઓ આજે અહીં વિકસી છે, જેને લઈને કચ્છ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના વિદ્યાર્થીઓ અને પ્રોફેસર દ્વારા ગ્રાઉન્ડ સ્તરે સર્વે કરીને સફેદ રણનું અર્થશાસ્ત્ર પુસ્તક બહાર પાડ્યું છે. આ પુસ્તકમાં અનેક મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા, જેમાં મહત્વનું પાસું રૂરલ ડેવલપમેન્ટનું છે કે જેમાં ગ્રામીણ વિકાસને એક આંતરરાષ્ટ્રીય સ્તર સુધી કઈ રીતે લઈ જવું. આજની તારીખમાં ધોરડો એક નાનું ગામ છે કે જેને આજે આંતરરાષ્ટ્રીય કક્ષાનું ફલક મળ્યું છે, એ ફક્ત અને ફક્ત પ્રવાસન ઉદ્યોગને કારણે મળ્યું છે. વિદ્યાર્થીઓ દ્વારા ગામના ટોટલ પચાસ જેટલા ઘરનું સર્વે કરેલો છે અને દરેક ઘરમાં પ્રશ્નોત્તરી ભરાવવામાં આવી છે. આ સંશોધન દ્વારા એવું જાણવા મળ્યું છે કે ખરેખર રણોત્સવને કારણે આ એક નાના ગામનો જે વિકાસ થયો છે તે અવિશ્વસનીય છે. રણોત્સવને કારણે વિકાસ થયો છે તેને એક પાસું ગણી શકાય. આ ઉપરાંત રણોત્સવને કારણે સ્થાનિક લોકોનો સામાજિક અને આર્થિક રીતે પણ વિકાસ થયો છે. તેમનો શિક્ષણનું સ્તર પણ ઊંચું આવ્યું છે. આરોગ્ય ક્ષેત્રમાં પણ સુવિધાઓ વિકાસ પામી છે. સૌથી મહત્વની વાત એ છે કે આ ગામની મહિલાઓમાં સશક્તિકરણ વધારે જોવા મળે છે.
શિયાળો આવતા જ કચેરિયાએ બજારમાં સ્થાન લઈ લીધું. ખાસ કરીને ઊંઝાના કચેરિયાની માંગ વધી. કચેરિયું એ શિયાળાનું મિષ્ટાન માનવામાં આવે છે. શિયાળાની કડકડતી ઠંડીની શરૂઆત થતાં જ કચેરિયું બજારમાં પોતાનું આગવું સ્થાન મેળવી લે છે. મહેસાણા જિલ્લાના ઊંઝાનું કચેરિયું દુનિયાભરમાં જાણીતું છે. શિયાળાની શરૂઆત થઈ નથી કે કચેરિયાની અનેક દુકાનો શરૂ થઈ જાય છે. ખાસ કરીને ઊંઝાના કચેરિયાની ગુણવત્તાને કારણે ખૂબ જ ડિમાન્ડ રહી છે. અહીંનું કચેરિયું અન્ય દેશોમાં તેમજ ઉત્તર ગુજરાત સહિત વડોદરા અને સુરત, નવસારી અને ગુજરાતના ખૂણે ખૂણે સુધી ફેમસ છે. ઉત્તર ગુજરાત સહિત ગુજરાતના અન્ય ખૂણા સુધી ઊંઝાનું કચેરિયું પહોંચી એક અલગ આગવી નામના મેળવી ચૂક્યું છે. ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો ઊંઝાનું કચેરિયું મેળવી અનેરો સ્વાદનો ચસ્કો મેળવી રહ્યા છે. ઊંઝાના કચેરિયાએ ગુજરાતના ખૂણે ખૂણે આગવી ઓળખ ઊભી કરી, જેથી મહેસાણા જિલ્લા બહાર તેને એક્સપોર્ટ કરવામાં આવી રહ્યું છે. આ વખતે પણ શિયાળો શરૂ થતાં જ ઊંઝાની બજારોમાં કચેરિયાની દુકાનો ધમધમી ઉઠી. આ કચેરિયું બનાવવા ગોળ અને તલની યોગ્ય માત્રામાં એકત્રિત કરી તૈયાર કરવામાં આવે છે અને પછી તેમાં ડ્રાયફ્રૂટ તેમજ ગરમ તેજાના ઉમેરવામાં આવે છે.
બનાસકાંઠાના ધાનેરામાં પાંચસો વર્ષ જૂના હનુમાન મંદિરના જીર્ણોદ્ધાર બાદ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ. ત્રણ દિવસમાં લાખો લોકોએ લીધો ભાગ.
બનાસકાંઠાના ધાનેરામાં પાંચસો વર્ષ જૂના હનુમાનજી મંદિરના જીર્ણોદ્ધાર બાદ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રિદિવસીય કાર્યક્રમ દરમિયાન ધાનેરા નગર હનુમાનજીની ભક્તિના રંગમાં રંગાયું હતું. ત્રણ દિવસ સુધી વિવિધ કાર્યક્રમ થતા ગામમાં ભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. મહોત્સવના પ્રથમ દિવસે હવનની શરૂઆત થઈ હતી અને જળ યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો. આ મહોત્સવને લઈ સમગ્ર ધાનેરા શહેરને લાઇટિંગથી શણગારવામાં આવ્યું, તેમજ સમગ્ર ધાનેરા શહેરમાં ભક્તિમય માહોલ જામ્યો છે. ત્રણ હજાર જેટલી બહેનોએ શ્રીરામના નામની મહેંદી લગાવી હતી. સમગ્ર શહેરમાં બાઇક રેલીનું પણ આયોજન કરાયું. આખા ગામમાં જળયાત્રા નીકળી ત્યારે અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા. ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. આખું ગામ જાણે હનુમાનજીની ભક્તિમાં લીન બની ગયું. તો બીજા દિવસે હનુમાનજીની ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં અનેક સાધુ સંતો હાજર રહ્યા હતા. ઉપરાંત હજારોની સંખ્યામાં લોકો પણ જોડાયા. દસ રથ સહિત ત્રીસથી વધુ ટ્રેક્ટરો આ શોભાયાત્રામાં જોડાયા. આ શોભાયાત્રા બે કિલોમીટરથી વધુ લાંબી નીકળી હતી. હેલિકોપ્ટરથી શોભાયાત્રામાં પુષ્પવર્ષા કરવામાં આવી. મંદિરની શોભાયાત્રામાં મુસ્લિમ સમુદાયના લોકો પણ ઉત્સાહભેર જોડાયા હતા. સમગ્ર ધાનેરામાં જય જય શ્રીરામના નારા ગુંજી ઉઠ્યા.
પક્ષી પ્રેમીઓ માટે ખુશખબર, નળ સરોવર થોળ અભયારણ્યમાં અફઘાનિસ્તાન, પાકિસ્તાનથી આવ્યા પક્ષીઓ. ahmedabad ની પાસે આવેલા નળ સરોવર અને થોળમાં વિદેશી પક્ષીઓનું આગમન શરૂ થઈ ગયું છે. ઠંડીના ચમકારાની વચ્ચે મોટી સંખ્યામાં અહીં વિદેશી પક્ષીઓ આવી રહ્યા છે. સામાન્ય રીતે પંદર નવેમ્બરથી પંદર ફેબ્રુઆરીના સમયમાં નવા નવા વિદેશી પક્ષીઓની અવરજવર હોય છે, પરંતુ આ વખતે ઠંડી મોડી શરૂ થતાં વિદેશી પક્ષીઓનું આગમન મોડું થયું છે. મહેસાણા જિલ્લાના કડી પાસે આવેલા થોળ પક્ષી અભયારણ્યના આ વર્ષે ચાલીસ હજારથી વધુ પક્ષીઓ આવી પહોંચ્યા છે, જેમાં કુંજ, ગડેરો, રાજહંસની સાથે ગાજહંસની સંખ્યામાં વધારો થયો છે. વન વિભાગના અધિકારીઓના જણાવ્યા મુજબ રાજહંસ નામના પક્ષીઓ કઝાકિસ્તાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને હિમાલય એવરેસ્ટ શિખર સર કરીને આવ્યા છે. થોળ પક્ષી અભયારણ્યમાં દર વર્ષે સિત્તેરથી વધુ પ્રજાતિના વિદેશી પક્ષીઓનું આગમન થાય છે. દસ હજાર કિલોમીટર અંતર કાપી અહીં પક્ષીઓ પહોંચ્યા છે. જીપીએસ લગાવેલા ચાર પક્ષીઓ ફરી આવી પહોંચ્યા થોળ તળાવમાં. ખાસ કરીને અહીં પહોંચેલા કુંજ નામના પક્ષીએ આકર્ષણ જમાવ્યું છે. ahmedabad થી મહત્વના સમાચાર, એએમસીના કર્મચારી પર વધુ એક હુમલાની ઘટના બની છે. મહિલા કર્મચારી પર હુમલાના લાઈવ દ્રશ્યો જોવા મળ્યા. એએમસીના યુસીડી વિભાગના મહિલા કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો છે. મહિલા કર્મચારીને માથામાં ઈજા થતા હોસ્પિટલમાં દાખલ કરાયા. અગાઉ પણ અસારવા ખાતે ઇન્ચાર્જ ડેપ્યુટી કમિશનર પર હુમલો થયો હતો. એએમસી કર્મચારી પર હુમલા અંગે હાઈકોર્ટે પણ લીધી હતી ગંભીર નોંધ. હવે સરદાર પટેલ સ્ટેડિયમ વોર્ડમાં આવેલા ઇન્કમટેક્સ બ્રિજ નીચે બની કર્મચારી પર હુમલાની ઘટના. હુમલાની ઘટનાના લાઈવ વિડીયો પણ સામે આવ્યા. ઘર વિહોણા આશ્રિત દંપતીને આશ્રય ગૃહમાં મોકલવાની વાત કરવામાં આવી રહી હતી ત્યારે પથ્થરમારો કરવામાં આવ્યો. આ અંગે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં દંપતી વિરુદ્ધ નોંધાઈ છે પોલીસ ફરિયાદ.
પંચમહાલની ગોધરા સિવિલ હોસ્પિટલમાં નજીવી બાબતે દર્દી સાથે આવેલો યુવકે ડોક્ટર પર હુમલો કર્યો. ગેટ નજીક થૂકવા બાબતે ડોક્ટરે ટકોર કરતા યુવકે હુમલો કરતા ડોક્ટરને માથાના ભાગે ચાર ટાંકા આવ્યા છે. યુવક દાહોદમાં એકસો આઠના પાયલોટ તરીકે કામ કરતો હોવાનું જાણવા મળ્યું છે. ડોક્ટર પર હુમલો કરનાર યુવકની હાલ અટકાયત કરાઈ છે. દ્વારકામાં બરડા પંથકમાં પોલીસે દેશી દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા છે. જ્યારે પોલીસે પીપળાનો વાલ્વ ખોલ્યો તેમાંથી ગેસની સાથે દારૂના ફુવારા થવા લાગ્યા. મળતી માહિતી પ્રમાણે લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ દરોડામાં છ હજાર લીટર દેશી દારૂ બનાવવા માટે ઉપયોગમાં લેવાતો કાચો આથો અને ચોત્રીસ નંગ પીપળા સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે દરોડા માટે પહોંચી હોવાની ખબર પડતા દારૂના અડ્ડા ચલાવનારા નાસી છૂટ્યા. પોલીસે બધા જ જાતે જ ખાલી કરીને દારૂ અને કાચા માલનો નાશ કર્યો. સુરેન્દ્રનગરમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક જોવા મળી રહ્યો છે. વઢવાણના ગણપતિ મંદિરમાં ચોરી કરવામાં આવી. ચોરી કરતા શખ્સો સીસીટીવીમાં કેદ પણ થયા છે. મંદિરની ત્રણ દાનપેટી ચોરી કરી ફરાર થઈ ગયા. પોલીસમાં ત્રણ લાખની ચોરીની ફરિયાદ નોંધાઈ છે. સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. ભાવનગરમાં સિહોર તંત્રની ઘોર બેદરકારી જોવા મળી છે. વરલ ગામે કચરામાંથી મળ્યા આધાર કાર્ડ. પોસ્ટ ઓફિસ બહાર આધાર કાર્ડ ફેંકી દીધા. કચરામાં આધાર કાર્ડ ફેંક્યા હોવાનો વિડીયો વાયરલ થયો. નવા આધાર કાર્ડ સરનામા પરના પહોંચ્યાની શંકા હાલમાં સેવવામાં આવી રહી છે કે જે નવા આધાર કાર્ડ હતા તે સરનામા પર પહોંચવાના હતા, જે પહોંચ્યા નથી અને તેના કારણે કચરામાં પડેલા જોવા મળ્યા છે તમામ આધાર કાર્ડ. જૂનાગઢમાં વધુ એક ભુવાની કરતૂતનો પર્દાફાશ થયો છે. તાંત્રિક વિધિના નામે યુવતી પર દુષ્કર્મ આચર્યું છે.